વડોદરા શહેર પોલીસ તંત્રના ચાર પોલીસ કર્મચારીઓને ડીજીપીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસના ચાર કર્મઠ અને નિષ્ઠાવાન પોલીસ કર્મચારીઓને રાજ્યના ડીજીપી વિકાસ સહાયના હસ્તે સન્માન મળતા જ વડોદરા શહેર પોલીસ તંત્રમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ સન્માન તેમની મહેનત, નિષ્ઠા અને ફરજ પ્રત્યેની સમર્પણ ભાવનાને બિરદાવી રહ્યો છે. આ પોલીસ કર્મચારીઓએ છેતરપિંડી, હત્યાની કોશિશ તથા પ્રોહિબિશન અને ગુસ્સી ટોકના ગુનાઓના ઉકેલવાની મહત્વની કામગીરી કરી હતી. તેમણે વિવિધ રાજ્યોમાં જઈને ત્રણ મહત્વના આરોપી પણ પકડેલા છે. Head constable Ajitsinh Manji Barot, head constable Nitin Prakash Pawar, head constable Jaydeep Maheshbhai Parmar તથા પોલીસ કોન્સ્ટેબલ હરેન્દ્રસિંહ ઉદયસિંહ વાંસિયાને ડીજીપી દ્વારા સન્માન પ્રાપ્ત થયું છે, જેનાથી વડોદરા પોલીસ કર્મચારીઓમાં ઉત્સાહના બમણો થયેલો છે. આ પોલીસ કર્મચારીઓએ અમદાવાદ, વડોદરા, મહીસાગર તથા આણંદ જિલ્લામાં નોંધાયેલા સાત ગુનામાં લાંબા સમયથી વોન્ટેડ રહેલા આરોપીઓને પણ ઝડપી પાડ્યા છે.